નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સમગ્ર દેશમાં પ્રખ્યાત એવો સુરતનો હીરા ઉદ્યોગ હાલ મંદીની કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. સુરતમાં હાલ છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં જે રીતે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, તેને લઈ સુરતના અનેક રત્ન કલાકારો આર્થિક ભીંસમાં મુકાયા છે. જેથી કેટલાક રત્ન કલાકારો તો આર્થિક તંગીના કારણે આપઘાત જેવા ગંભીર પગલાઓ પણ ભરી રહ્યા છે. ત્યારે સુરત શહેર કોંગ્રેસ પાર્ટી રત્ન કલાકારોની વહારે આવી છે. ત્યારે કોંગ્રેસ દ્વારા રત્ન કલાકારો માટે એક સ્પેશિયલ કમિટીની રચના કરવામાં આવી છે, જેથી રત્ન કલાકારોને ટેકો આપવા માટે કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસની રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓએ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિત રત્ન કલાકાર બોર્ડની માંગ કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કોંગ્રેસના શહેર પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું કે અમે ઘણા સમયથી હીરા ઉદ્યોગની દશા જોઈ રહ્યા છીએ. રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, છતાં સરકારના પેટનું પાણી પણ હલતું નથી. રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં જુએ અને યોગ્ય પગલાં નહીં ઉઠાવે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે. રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે, ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છે. સાથે સરકાર પાસે માંગ છે કે રત્ન કલાકારો માટે બોર્ડ બનાવવું જોઈએ. હીરાના કારખાનાઓ રત્ન કલાકારોને કોઈ જ નિયમ પ્રમાણે પીએફ સહિતની વસ્તુઓ આપતી નથી, ત્યારે રત્ન કલાકારોના મોત પર સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
મારું નામ છાયા ઠાકુર છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક સમિતિની અલગથી રચના કરવામાં આવી છે, જેમાં રત્ન કલાકાર ભાઈઓને છેલ્લા વર્ષોથી અમે જોઈ રહ્યા છે, કોરોના આવી ગયો કે એના પછી ઘણા બધા મંદીના કારણ આવી ગયા છે, જીએસટી વગેરે વગેરે, અને ત્યારથી લઈને આજ સુધી રત્ન કલાકાર ભાઈઓ જેમણે પોતાનું જીવન આ ફિલ્ડની અંદર કે રત્ન કલાકારીમાં ગુજારી દીધું છે, એમના ઘરની અંદર એમના ભરણ પોષણ માટેનો એક જ સ્ત્રોત કે એક જ સહારો ઇન્કમનો જેને આપણે કહી શકીએ કે એ હતો. અને હવે થોડા થોડા સમયે કોઈ પણ કંપની દ્વારા એ જેમાં નોકરી કરતા હોય છે ત્યાંથી કહી દેવામાં આવે છે, છટણી કરવામાં આવે છે કે હવે તમે તમારી આ નોકરીમાંથી છૂટા થાઓ છો, હવે તમે બીજું જોઈ લો કે ગમે તે. આ બધી પરેશાનીઓથી આઘાત પામીને કે ઘરની અંદર પડતી મુશ્કેલીઓનો સામનો ન કરી શકવાને કારણે રત્ન કલાકાર ભાઈઓએ જે આત્મહત્યાનો રસ્તો અપનાવી રહ્યા છે, એમને રોકવા માટે, એમના જીવન બચાવવા માટે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક અલગ સંગઠન અને એક અલગ સમિતિની રચના કરવામાં આવી છે. અમે આ એમની જે લડાઈ છે, એમના હક અધિકારોની લડાઈ છે કે એ એમનું જીવન આવી રીતે ન ટૂંકાવે, એમના પરિવારોને નોંધારા ન કરે, એના માટે એક પ્રયાસ કરી રહ્યા છે. અને આ જ સંદર્ભે, આ જ બાબતે આજે અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટર કચેરી શ્રી સુરત કલેક્ટરશ્રીને અમે આજે આવેદનપત્ર આપીશું અને સરકાર પાસેથી પણ અમારી માંગણી છે કે રત્ન કલાકાર ભાઈઓને એમનું જીવન ન જીવી કિંમતનું ન સમજવું જોઈએ. જીવન સૌના અમૂલ્ય હોય છે, તમામના જીવનની એક વેલ્યુ હોય છે, એમના ઘર પરિવાર માટે એ લોકો કેટલા વેલ્યુએબલ હોય છે આ સરકારે પણ સમજવું જોઈએ. અને હીરા ઉદ્યોગની સાથે સંકળાયેલા આગેવાનોને પણ હું કહેવા માંગીશ કે તમે અગર સરકારની ગોદમાં જઈને બેસી ગયા છો તો આ તમે હળાહળ અન્યાય કરી રહ્યા છો રત્ન કલાકાર ભાઈઓ સાથે, અને તમારે આ ન કરવું જોઈએ. જેમણે તમારી એ લોકોનું જીવન તમને ઉદ્યોગપતિ બનાવવામાં એ લોકોએ ફાળવી દીધું છે, એમને આજે તમારી જરૂર છે, એમની સાથે ઊભા રહો, એમને સહાય કરો, એમના પરિવાર અને એમના છોકરાઓને સહાય તમારે કરવી જોઈએ જે નોંધારા થઈ રહ્યા છે આત્મહત્યા કરીને, અને આત્મહત્યાના વધારે બનાવો ન બને એના માટે અમે સમિતિ બનાવી છે અને અમે આ લડત આગળ વધારી રહ્યા છે.
જે કોંગ્રેસ સમિતિ દ્વારા જે આજે જે મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, એ કયા કયા મુદ્દાઓ છે?
અત્યારે જે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે ફક્ત અને ફક્ત રત્ન કલાકાર ભાઈઓની જે આત્મહત્યાના કેસીસ વધી રહ્યા છે એને રોકવા માટે, સરકાર પાસેથી સહાય માંગવા માટે, રત્ન કલાકાર ભાઈઓને તમામ આર્થિક રૂપે એમને જે સહાય કરવી જોઈએ અને એમને છૂટા કરી દીધા છે તો એમને બીજા કોઈ નાના મોટા ધંધાની અંદર સંકળાવવામાં આવે એવી અમારી માંગ છે, અને એટલા માટે અમે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીએ છીએ.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને જે આર્થિક ભીસમાં સપડાઈ રહ્યા છે, આખા દેશના જે હીરા ઉદ્યોગને જે ચાલી રહ્યો છે અને એનું ઉત્પાદનના નેવું ટકા પાર્ટ ફક્ત સુરતમાંથી છે, તો આપ સમજી શકો છો કે કેટલા પ્રમાણમાં રત્ન કલાકારોની સંખ્યા હશે. અને આર્થિક મંદીના કારણે એ લોકોને આયના સ્ત્રોત ઘટી ગયા છે, એ લોકોનું ઘર ચલાવવું મુશ્કેલ પડી ગયું છે, એ લોકોના ઈએમઆઈના હપ્તા ભરવા મુશ્કેલ પડી ગયું છે. કોંગ્રેસ પાર્ટીએ રત્ન કલાકાર સંઘર્ષ સમિતિ બનાવીને એ લોકોને સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને એ લોકોના સુખ દુઃખ સમજવાના પ્રયત્ન કર્યા છે. તો એમાં સૌથી મોટી વાત ઉભરીને એ જ આવે છે કે એ લોકોને જનકલ્યાણ રત્ન કલાકાર જનકલ્યાણ બોર્ડ બનાવવું જોઈએ અને એ લોકોને આ પ્રકારની સુવિધા આપવી જોઈએ, જેથી કરીને જેથી કરીને એ લોકોનું જીવન ગુજરાન ગુજારી શકે અને એમાં લાભ આપી શકે સરકાર. હપ્તા જે ભરવાની વાત આવે છે, લોનના હપ્તા ભરવા માટે જે તકલીફ પડે છે એના કારણે આત્મહત્યા કરે છે. એમાં જો સરકાર મિલ માલિકોને, કંપનીઓને, મોટી મોટી કંપનીઓને લાખો કરોડ રૂપિયા માફ કરતી હોય તો રત્ન કલાકારોને એમને વ્યાજ લોન હપ્તા ભરવાની સુવિધા આપી, એકાદ વર્ષ બે વર્ષ સુધી એ લોકોને હપ્તા નહીં ભરે એ માટેની સુવિધા આપી શકે છે. આ બાબતની રજૂઆત અહીંયાથી અમે કરીએ છીએ, નહીં કરશે તો અમે છેવટ સુધી ફાઇનાન્સ મિનિસ્ટર સુધી અમારા મુકુલ વાસનિકજી, અમારા શક્તિસિંહ ગોહિલજી, એમના દ્વારા પણ અમે કેન્દ્ર સરકારમાં આ રજૂઆત કરીશું.
આ બાબતે આપણે જે હીરા ઉદ્યોગકારો જે છે તે તે લોકોની સાથે ચર્ચા કરવામાં આવેલી છે?
હીરા ઉદ્યોગકારો સાથે પણ ચર્ચા કરી છે, એમના સંગઠનો દ્વારા પણ ચર્ચા કરવામાં આવી છે. એમને પણ અમે કહીએ છીએ, સરકારને પણ કહીએ છીએ કે હીરા ઉદ્યોગ જે કારકો છે તે લોકોને પણ તમે રાહત આપો, જેથી કરીને ફેક્ટરી ચાલશે તો કામદારોને રોજગાર મળશે. સરકાર એમાં ઘણી બધી જગ્યાએ એમને સબસિડાઇઝ કરી આપી શકે છે, તો તે બી સુવિધા આપે. સરકાર એ લોકોને પણ મદદ કરે, કારણ કે આ બંને વસ્તુ એકબીજાને પર્યાય છે. કંપનીઓ ચાલશે તો કામદારોને રોજગાર મળશે.
હજી આપણી માંગણી નહીં સંતોષાશે તો આગળ શું કરવું?
નહીં સંતોષાશે તો અમે તમને કહ્યું તો ખરા કે અમે કેન્દ્ર સરકાર સુધી જઈશું અને ફાઇનાન્સ મિનિસ્ટરને મળીશું. જો અમે એવા દાખલા આપતા હોઈએ કે કેન્દ્ર સરકાર લાખો કરોડ રૂપિયા કંપનીઓના માફ કરી શકતી હોય તો કામદારોના આવા આવા આ લોકોના ઈએમઆઈ ભરવાથી માંડીને આવી બધી બાબતમાં રાહત કેમ ના આપે?